નમસ્કાર દોસ્તો, કુંભથી એક ચોંકાવનારી ખબર છે તે સામે આવી છે. એક મહિલા છે તે કુંભની અંદર ભૂલી પડે છે અને ગામમાં પહોંચી જાય છે. ગામમાં પહોંચ્યા બાદ આ મહિલા સાથે જે બર્બરતા થાય છે તેને લઈને પોલીસ છે તેણે તપાસ શરૂ કરી છે. તો આવો જાણીએ કે મહિલા ક્યાંની છે, કઈ રીતે કુંભની અંદર પહોંચી હતી અને તેની સાથે આખરે શું થયું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. હાલમાં જ એક ખબર છે જે ખૂબ ચોંકાવનારી સામે આવી રહી છે, ખાસ કરીને મહિલાઓ માટે જે કુંભમાં જતી હોય તેના. એમપીનું રીવા છે. આ રીવાની એક 20 વર્ષની મહિલા છે જે રીવાથી તેના સસુરાલ છે તે એમપીનું મનીગવા કરીને એક ગામ છે ત્યાં જવા માટે નીકળે છે, પરંતુ આ મહિલા પ્રયાગરાજ પહોંચે છે કુંભની અંદર. શાયદ તેની ઈચ્છા હશે, એ એકલી કુંભની અંદર પહોંચે છે. 4 ફેબ્રુઆરીનો એ દિવસ હતો, મૌની અમાવસ્યા હતી, ખૂબ ટ્રાફિક હતી, ત્યાં ભાગદોડ મચી હતી અને આ મહિલા છે તે આ ભાગદોડમાં ભૂલી પડે છે. ભૂલી પડ્યા બાદ તે જેમ તેમ કરીને પોતાનો જીવ બચાવે છે અને જીવ બચાવ્યા બાદ તે પ્રયાગરાજનું એ બસ સ્ટેશન છે ત્યાં પહોંચે છે. એ બસ સ્ટેશનમાંથી તેને આવવાનું હતું ફરી એક વખત રીવા, પરંતુ તે ભાગમ ભાગમાં અને પોતાનો જીવ બચાવીને આવી હતી, જેના કારણે તે અન્ય બસમાં ચડી જાય છે અને તે પહોંચી જાય છે મિર્જાપુર. જી હા, ઉત્તર પ્રદેશના મિર્જાપુરમાં તે પહોંચે છે. આ મિર્જાપુરનું એક વિંધ્યાચલ કરીને પોલીસ સ્ટેશન છે, ત્યાં મહેડોરા કરીને એક ગામ છે. આ ગામની અંદર આ મહિલા પહોંચે છે. આ મહિલા પહોંચ્યા બાદ 2-3 દિવસ સુધી એ ગામમાં આંટાફેરા મારતી હોય છે. એ શાળાની ત્યાં એક ઝાડ હોય છે, ત્યાં બેઠી હોય છે. ત્યાં ગામના લોકો છે તેને પૂછે છે, કારણ કે તેના માથાની ઉપર ચોટના નિશાન પણ હોય છે. અને ગામના લોકો પૂછે છે કે તમે આ ગામના તો લાગતા નથી, તો આપ ક્યાંના છો? તો આ મહિલા છે તે ખૂબ રડે છે અને તેને ગામના પૂછે છે કે તેમની સાથે શું થયું છે, તો તે કહે છે કે આ ગામની અંદર તેમની સાથે ખૂબ ખોટું થયું છે. એક વ્યક્તિ નહોતો પરંતુ અનેક વ્યક્તિ હતા અને મદદ કરવી તો દૂર રહી, પરંતુ તેણે તેની સાથે દુષ્કર્મ કર્યું છે, ખોટું કામ કર્યું છે. આ મહિલાને પૂછવામાં આવે છે કે તમે ખાધું છે કે નહીં, તો એ કહે છે કે 3 દિવસથી મેં ખાધું નથી. એ અમુક તત્વો હતા, પરંતુ અનેક લોકો એવા પણ છે જે સારા હતા. તેણે આ મહિલાને, 20 વર્ષની આ મહિલા છે, તેને ખાવાનું આપે છે. તેના નવા નવા મેરેજ થયા હોય છે. ત્યારબાદ પોલીસને બોલાવવામાં આવે છે. તો પોલીસને જ્યારે બોલાવે છે ત્યારે આ મહિલા છે તે પોલીસને ખૂબ ચોંકાવનારું સ્ટેટમેન્ટ આપે છે. તે કહે છે કે તે રીવાની છે મૂળ અને તેનો મેરેજ છે તે મનીગવા કરીને ગામ છે ત્યાં થયા છે અને તેના સસુરના નંબર પણ પોલીસને આપે છે. એ મહિલા કહે છે કે હું કુંભની અંદર આવી હતી, પરંતુ ત્યાંથી ભૂલથી હું મિર્ઝાપુરની બસમાં ચડી ગઈ છું, અહીંયા પર પહોંચી છું, મને કશું સૂઝતું નથી. અહીંયા અમુક લોકો હતા જેણે મારી સાથે મદદ કરવાને બદલે ખૂબ ખોટું કર્યું છે. પોલીસ એના સસુરને ફોન કરે છે, એને બોલાવવામાં આવે છે, તો તેના સસુરનું સ્ટેટમેન્ટ છે તે થોડું અલગ હોય છે. તેના સસુરનું કહેવું છે કે એ રીવાથી મનીગવા ગામ આવવા માટે નીકળી હતી, પરંતુ અહીંયા પર કઈ રીતે પ્રયાગમાં પહોંચી, અહીંયા કઈ રીતે પહોંચી એ ખ્યાલ નથી. એની માનસિક સ્થિતિ શાયદ ઠીક ન હોય તેવું લાગી રહ્યું છે. અને તેના સસુરે એ પણ કીધું કે એ મહિલા કહે છે કે તેની સાથે ઘણા બધા લોકોએ ખોટું કર્યું છે, તો શાયદ એ વાત પણ ખોટી હોય તેવું તેના સસુરનું સ્ટેટમેન્ટ હતું. પરંતુ વિંધ્યાચલ પોલીસ છે તેણે આ મહિલાનું સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું છે, તેની તપાસ શરૂ કરી છે કે ગામની અંદર એવા કોણ કોણ લોકો હતા જેણે આ મહિલા સાથે ખોટું કર્યું છે અને કર્યું છે કે નથી કર્યું, આ મુદ્દે પોલીસ તપાસ કરી રહી છે. આ મહિલાને તેના સસુરના ઘરે મોકલી દેવામાં આવી છે. સાથે જ એ તપાસ પણ થઈ રહી છે કે શું ખરેખર આ મહિલાની માનસિક સ્થિતિ ઠીક છે કે કેમ, કારણ કે તેને આટલો ગંભીર આરોપ લગાવ્યો એટલું જ નહીં, તેના માથા ઉપર ચોટના નિશાન પણ હતા. જોકે આ સમગ્ર મામલે હાલ પોલીસ તપાસ કરી રહી છે. ટૂંક સમયમાં એ ખુલાસા થશે કે ખરેખર આ મહિલા સાથે ખોટું થયું છે કે કેમ, અને થયું છે તો કોણ છે એ લોકો, કોણ છે ગામના અનેક લોકો જેણે આ મહિલાની સાથે ખૂબ ખોટું કર્યું છે. 3 દિવસથી આ મહિલાને મદદની જરૂર હતી, કોઈએ મદદ ના કરી, એટલું જ નહીં તેની સાથે મારપીટ પણ કરી અને ખોટું કામ કર્યું. જોકે આ તપાસનો વિષય છે અને પોલીસ તપાસ બાદ શું બહાર આવે તે હવે જોવું રહ્યું. આપ અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આ મહિલાની સાથે જે કંઈ પણ થયું છે, પોલીસ જે પણ કંઈ ખુલાસા કરે છે તેની પળે પળની અપડેટ છે તે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવો, કોઈની લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. કુંભની અંદર અનેક મહિલાઓ પણ જતી હોય છે, પરંતુ એ જ્યારે પોતાના પરિવારથી અથવા તો અન્ય લોકોથી જ્યારે વિખૂટા પડતી હોય છે, ભૂલા પડતા હોય છે, ત્યારે ક્યારેક મુશ્કેલીમાં આવી મહિલાઓ છે તે મુકાતી હોય છે. દોસ્તો, અમારો ફરી વખત કહીએ છીએ, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો નહીં, બસ આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ સુરક્ષિત રહો, સલામત રહો. ધન્યવાદ.